ગુજરાતમાં અસામાજિક ગુંડા તત્વો સામે રીતસરની ગુજરાત પોલીસે તવાઈ બોલાઈ છે, જેમાં બુટલેગરો હોય, જુગારધામ ચલાવનારા લોકો હોય, ગુનાહિત પ્રવૃત્તિ સાથે સંડોવાયેલા જેટલા પણ આરોપીઓ છે, ગુનેગારો છે, તેમની સામે કડક પગલાં લેવામાં આવી રહ્યા છે. ત્યારે આજે banaskantha જિલ્લાની Chapi Police છે તે તેમના પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં બુટલેગરો જે બેફામ બન્યા છે તેમને ડામવા માટે ગઈ હતી, રેડ કરી હતી. તે દરમિયાન બુટલેગરોએ પોલીસ સાથે ઝપાઝપી કરી હોય તે પ્રકારના બનાવો સામે આવ્યા છે. આ મામલાના સંદર્ભમાં Chapi Police સ્ટેશન ખાતે નવ જેટલા બુટલેગરો સામે નામજોગ ફરિયાદ નોંધવામાં આવી છે. વીસ લીટર જેટલો દેશી દારૂ છે તે પણ કબજે કર્યો છે. ત્યારે સમગ્ર મામલો હતો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાત પોલીસ દ્વારા આ દિવસોમાં એક મોટું પગલું લેવામાં આવ્યું છે. જે અસામાજિક તત્વો બેફામ બનેલા હતા, સામાન્ય જનતા તો ઠીક, પરંતુ પોલીસને પણ હેરાન કરતા હતા, પોલીસ ઉપર પણ જીવલેણ હુમલો કરતા હતા, હવે તેમની શાન ઠેકાણે લાવવામાં આવી રહી છે. અસામાજિક તત્વોને ડામવા માટે આ દિવસોમાં ઓપરેશન ચલાવવામાં આવી રહ્યું છે અલગ અલગ જિલ્લાઓમાં, જેમાં અસામાજિક તત્વો, જે ગુંડા તત્વો છે, તેમના ગેરકાયદેસર બાંધકામો છે, મિલકતો છે, તે મિલકતો ઉપર રીતસર ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે અને તેમની શાન ઠેકાણે લાવવામાં આવી રહી છે. ત્યારે અલગ અલગ વિસ્તારોમાં, અલગ અલગ જિલ્લાઓમાં પોલીસ દ્વારા દરોડાની કામગીરી પણ કરવામાં આવી રહી છે. ત્યારે આજે banaskantha જિલ્લાના વડગામ તાલુકાના મગરવાડા વિસ્તારમાં કેટલાક દેશી દારૂના ધંધા સાથે સંકળાયેલા બુટલેગરો હતા, જ્યારે છાપીની સ્થાનિક પોલીસ છે તે મગરવાડા વિસ્તારમાં દરોડા પાડવા માટે પહોંચી હતી. દરમિયાન કેટલાક મહિલા બુટલેગરો દ્વારા પોલીસ સાથે ઝપાઝપી કરી હતી. એ ઝપાઝપીના દ્રશ્ય પણ સામે આવ્યા છે. એટલે સામાન્ય જનતાને તો ઠીક, પરંતુ પોલીસ ઉપર પણ ઝપાઝપી કરવામાં, મારામારી કરવામાં બુટલેગરો ખચકાતા ન હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. આ મામલાના સંદર્ભમાં Chapi Police દ્વારા વીસ લીટર જેટલું દેશી દારૂ છે તે કબજે કર્યો હતો. સાથે જ નવ જેટલા બુટલેગરોએ જેમણે પોલીસની કામગીરીમાં અડચણ ઊભી કરી છે, પોલીસ ઉપર હુમલાનો પ્રયાસ કર્યો છે, તેમના વિરુદ્ધ અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સાથે જ આજે મગરવાડા વિસ્તારમાં આ બનાવ બન્યો છે તે મામલાને લઈને અલગ અલગ વિસ્તારોમાં પોલીસ દ્વારા દરોડા પાડવામાં આવી રહ્યા છે. જે આ banaskantha જિલ્લા પોલીસ ઉપર હાલ કોંગ્રેસના નેતાઓ પણ જે આરોપ કરી રહ્યા છે બનાસકાંઠામાં દેશી દારૂના દૂષણને લઈને, તેને લઈને હવે પોલીસ આકરા પાણી જોવા મળી રહી છે અને આવા બુટલેગરો છે જેમના કારણે પોલીસની છબી ખરડાઈ રહી છે, તેમના ઉપર તવાઈ બોલાવવામાં આવી રહી છે. અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ પ્રવૃત્તિ સાથે સંડોવાયેલા લોકો છે, તેમની સામે પોલીસે રીતસરની ગાજ વરસાઈ છે અને જે ઝપાઝપીનો મામલો સામે આવ્યો છે તેને લઈને પોલીસે આ ઘટનાની ગંભીરતાને લઈને હવે બુટલેગરોને કાયદાનો પાઠ ભણાવવાની શરૂઆત કરી છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.